ટ્રાફિકથી સતત ધમધમતો રહેતો સ્ટેશન રોડ વિસ્તારમાં આજે એક એક્ટિવા ચાલક વૃદ્ધનું ટ્રેક્ટરની અડફેટે આવતા તેનું મોત નીપજ્યું હતું. સ્થાનિકો અને અન્ય લોકોના કહ્યા અનુસાર એક રખડતા ઢોરની અડફેટે આવ્યા બાદ તે એક્ટિવા પરથી સંતુલન ગુમાવ્યું હતું અને ટ્રેક્ટરના નીચે આવી જતા તેમનું મોત નીપજ્યું હોવાનું હાલ કહેવાઈ રહ્યું છે. આપને જણાવી દઈએ કે આ મામલે નગરપાલિકાના સત્તાધીશોને અમે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે આ મામલે હજી સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી, કયા કારણોસર મર્યું હતું. હાલ જો કે હાલ પોલીસે એડી દાખલ કરી છે, પરંતુ સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ મરણ જનાર વોરા સમાજના વૃદ્ધ હતા. તેઓ પોતાની એક્ટિવાથી કોઈ કામ અર્થે નીકળ્યા હતા. તે દરમિયાન સ્વામી વિવેકાનંદ સર્કલ પર રખડતા ઢોરે તેમને અડફેટે લીધા હતા, જેથી તેમની એક્ટિવા પડી ગઈ હતી, તેમણે સંતુલન ગુમાવ્યું હતું અને તે દરમિયાન પાછળથી આવી રહેલા રેતી ભરેલા ટ્રેક્ટરના તોતિંગ પૈડા તેમના ઉપર ફરી વળતા તેમનું મોત નીપજ્યું હોવાનું હાલ કહેવાઈ રહ્યું છે. જોકે પોલીસે હાલ આ મામલે એડી દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
આ તમને સામે રિક્વેસ્ટ કરું છું કે જે આજે મારા મામાનું તત્વે દુઃખદ અવસાન થયું છે, એના માટે હું દાહોદ નગરપાલિકાને રિક્વેસ્ટ કરું છું કે જે આ આવારા પશુઓ છે કે જેના સબબ અમારા મામાનું દુઃખદ અવસાન થયું. ગાય હવે ચાલુ રોડના ઉપર બેસેલ હતી અને ભડકી અને એના સ્કૂટરના સાથે અથડાઈ અને એના હિસાબથી પાછળથી હવે ટ્રેક્ટર આવતું હતું અને એનાથી ટક્કર વાગવાથી તેને મારા મામાનું દુઃખદ અવસાન થયું છે. એ માટે હું ખાસ નગરપાલિકા, દાહોદ પોલીસ ટાઉનને હું ખાસ રિક્વેસ્ટ કરું છું કે આના માટે આગળ જે કંઈ પબ્લિક માટે કાર્યવાહી કરી હોય તે ખાસ કરે અને એના માટે જાગૃતિ લાવે. ધન્યવાદ.